નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું Vimal Prajapati. ચાલો શરૂ કરીએ રાજકીય ગપસપ. પંજાબના મુખ્યમંત્રી અત્યારે ગુજરાતના પ્રવાસે આવેલા છે. ગુજરાતના પ્રવાસે આવ્યા ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે એમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી. હવે આ દરમિયાન આપ નેતા ઈસુદાન ગઢવીએ એવી જાહેરાત કરી કે પંજાબની અંદર મુખ્યમંત્રીએ મુખ્યમંત્રી સેહત યોજના લાગુ કરી છે, જેની અંદર માત્ર આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ બતાવો એટલે દસ લાખ સુધીની કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર થઈ જાય. હવે મારો મુદ્દો એ છે કે શું આમ આદમી પાર્ટી ગુજરાતમાં સત્તામાં આવવા માટે આ યોજના ગુજરાતમાં લાગુ કરવાની જાહેરાત કરશે? તમને શું લાગે છે? ઈસુદાન ગઢવી કહી રહ્યા છે, સાંભળો.
જે રીતે પંજાબમાં ભારતમાં પહેલી વખત મુખ્યમંત્રી સેહત યોજના અંતર્ગત દસ લાખ સુધીની સારવાર અને એ પણ કોઈ પણ કાર્ડ કે કોઈ પણ ફંદા વગર, માત્ર ને માત્ર આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ હોય તો કોઈ પણ સારામાં સારી પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ સારવાર લઈ શકાય એવી યોજના પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબે જાહેર કરી છે.
ગુજરાતના મુખ્યમંત્રી સાસણગીરમાં પહોંચે છે, જ્યાં સફારી કરે છે, સિંહોની મજા માણે છે અને એ દરમિયાન ચાની ચુસ્કી માણતા પણ જોવા મળે છે. બધા પોતાના કામ પૂરા કરી અને મોડી રાત્રે સીએમ બહાર નીકળી પડે છે. બહાર નીકળે છે એટલે જાહેર જનતાને મળે છે, વેપારીઓને મળે છે અને ત્યાંના વેપારીઓ થોડી આજીજી કરી કે સાહેબ આયા છો તો ચાની ચુસ્કી મારતા જાઓ. તો સાહેબે પણ એમની વાત માન્ય રાખી, સ્વીકારી લીધી અને ત્યાં એમની સાથે બેસીને ચા પીવા લાગ્યા. જુઓ આ તસવીરો.
Gujarat કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા છાસવારે ભારતીય જનતા પાર્ટી, કેન્દ્ર સરકાર અને ચૂંટણી પંચ પર વાક પ્રહારો કરતા હોય છે. એટલું જ નહીં પરંતુ અત્યારે ફરી એકવાર અમિત ચાવડાએ ચૂંટણી પંચને આડે હાથ લીધું છે. એમનું કહેવું છે કે ભારતનું ચૂંટણી પંચ, ગુજરાતનું ચૂંટણી પંચ માત્ર ભાજપના ઇશારે કામ કરે છે. જેવું ભાજપના લોકો કહે છે, જેવું ભાજપના અધિકારીઓ કહે છે, જેવું ભાજપના નેતાઓ કહે છે, તેવું જ ચૂંટણી પંચના અધિકારીઓ કામ કરે છે. હવે આવું શા માટે કહેવું પડ્યું છે એ તમે અમિતભાઈ ચાવડાના શબ્દોથી સાંભળી.
છેલ્લી છે એવું ચૂંટણી પંચે જાહેરાત કરી છે. આજે જ્યારે ઓગણત્રીસ તારીખે વાત કરીએ છે ત્યારે હજુ પણ ચૂંટણી પંચ અસ્પષ્ટ છે, એની પાસે કોઈ ક્લેરિટી નથી. જે ચૂંટણી કમિશનર હરીશ શુક્લાએ પોતે પ્રેસ કોન્ફરન્સ કરીને બાર લાખ પચાસ હજાર કરતા વધારે ફોર્મ આવ્યા હતા એમ કીધું હતું, એ પ્રેસ રિલીઝ કરી હતી. એ જ ચૂંટણી પંચની ઓફિસ આજે એમ કહી રહી છે કે એક લાખ પચાસ હજારની ઓનલાઈન એન્ટ્રી થઈ છે, બાકીના ફોર્મોનું સ્ટેટસ હજુ નક્કી નથી. એટલે હવે ચોવીસ કલાક જેટલો સમય બાકી હોય અને તેમ છતાં ચૂંટણી પંચ સ્પષ્ટ નથી, એનો સ્પષ્ટ મતલબ છે કે ભારતીય જનતા પાર્ટીના દબાણ હેઠળ આ ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે.
ગુજરાતની અંદર ઠાકોર સમાજનું એક સંમેલન મળ્યું, એનાથી આખું ગુજરાત વાકીફ છે. એટલું જ નહીં પરંતુ આ ડંકો પાકિસ્તાનમાં પણ વાગ્યો હોય એવા પણ ક્યાંક સમાચાર સાંભળવા મળ્યા હતા. પણ હવે વાત એ છે કે અલ્પેશ ઠાકોરનું કહેવું એવું છે કે ઠાકોર સમાજને એક મેં કર્યો છે. મેં એટલે અલ્પેશ ઠાકોરે આવું જાહેર મંચ ઉપરથી કહ્યું છે. ઠાકોર સમાજને એક કરવાની પોતાની બડાઈઓ જાતે તો કરી નાખી, પણ સાથે સાથે ઠાકોર સમાજને ટણીવાળો સમાજ પણ કહ્યો છે. હવે ઠાકોર સમાજને ટણીવાળો સમાજ શા માટે કહેવો પડ્યો તે અલ્પેશ ઠાકોરના શબ્દોમાં સાંભળો તો ખબર પડે.
સમાજના સંગઠનની વાત કરી મેં, સમાજની અનેક પીડાઓ હતી. કોઈ કદાચ મને સવાલ કરે કે gujarat ક્ષત્રિય ઠાકોર સેનાની સ્થાપના કર્યા પછી સમાજને શું મળ્યું, તો તમારી છાતી ઉપર હાથ મૂકીને જવાબ આપજો કે બનાસકાંઠાના ઠાકોરને આ ahmdabadના રાણીપમાં અલ્પેશ ઠાકોર કોણ રહે છે ઓળખતા હતા ખરા તમે? એક તાલુકાના એક ગામથી બીજા ગામના આપણે નતા ઓળખતા, ત્યારે એક તાલુકાથી બીજો તાલુકો, અને એક એવો ટણીવાળો સમાજ જેને એક આખું ગામ એક રાખવું હોય તોય આંખે પાણી આવી જાય, અને એ સમાજને ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી મધ્ય અને મધ્યથી સૌરાષ્ટ્ર સુધી એક કરવું એ કોઈ નાના છોકરાના ખેલ નથી.
પંદર પંદર વર્ષથી આ સંગઠન ચલાવીએ છીએ અમે, પણ આ સંગઠન પંદર વર્ષ થયા બને, પણ મારી સામાજિક સફર તો પચીસ વર્ષથી ચાલે છે. આ એ જ નેતાઓ છે જેણે લબરમુછિયો અલ્પેશ ઠાકોર જોયો હતો. આ એ જ નેતાઓ છે, આ નેતાઓએ એ પચાસ કિલો વજનવાળો અલ્પેશ ઠાકોર જોયો હતો. આ એ જ નેતાઓ છે જેમની આંગળી પકડીને હું સમાજ સેવાને રાજનીતિ શીખ્યો. આજે એ જ નેતાઓ આપણાને આશીર્વાદને, સહકારને સમર્થન આપવા આવ્યા છે. આ ધન્યવાદને પાત્ર છે આ તમામ નેતાઓ. સાહેબ, તમામ નેતાઓની રાજનીતિક વિચારધારા અલગ છે, પણ સામાજિક વિચારધારા માટે એક મંચ ઉપર બેઠા છે. આવું ક્યારેય ના બને. એ તો ભગવાન ભોળોનાથ આપણી જોડે હોય, માં પરમાત્મા અને માં કુળદેવી આપણી જોડે હોય તો જ આ થઈ શકે, બાકી ના થાય.
અત્યારે બસ આટલું જ. ફરી નવા રાજકીય વિવાદ સાથે, નવી રાજકીય વાત સાથે ગપસપ કરીશું. ત્યાં સુધી Mumbaisamacharને દરેક સોશિયલ મીડિયા ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે જ ફોલો કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.